જામનગરને પક્ષીઓ માટે સ્વર્ગ કહેવામાં આવે છે. અહીં દર વર્ષે પક્ષી જગત માટે કંઈક નવું જાણવા જોવા મળે છે. આ વર્ષે પણ બ્લેક ફ્રેકોલિન એટલે કે કાળા તેતર અહીં જોવા મળ્યા, જે અનોખી ઘટના છે. જામનગરમાં કાળા તેતરનો અવાજ ખટિયા વીડી વિસ્તારમાં સાંભળવા મળતા પક્ષીવિદો આ જ પક્ષી છે કે તે નહીં તે સાબિત કરવા કલાકો સુધી વીડી વિસ્તારમાં કેમેરા અને બાયનોક્યુલર લઈ પહોંચ્યા હતા અને આ અનોખા પક્ષીને નિહાળ્યા હતા.
એટલા વર્ષો પછી અમને અહીંયા મળવું એ પણ નવીન વાત હતી અમારા માટે, અને એ પણ મોટી વાત હતી કે કચ્છમાં અમે સાંભળેલું હતું એટલે એ યાદ હતું કે આ બ્લેક ફ્રેન્કોલિનના આવા કોલ હોય. અને પછી ફોટોગ્રાફી એની થઈ, થોડી દૂરથી થઈ કારણ કે એ બહુ દૂર બેઠા હતા અને આજુબાજુ તો પછી એના દિવસોમાં અમે જોયું કે અહીંયા એક નથી, બે નથી, અહીંયા 6 કે 8 જેવી બ્લેક ફ્રેન્કોલિન મળી આવી છે.
બહુ સ્પેશિયલ મોમેન્ટ હતી કે આ એક સાથે જામનગરમાં પહેલી વાર જોવા મળ્યું. પહેલી વાર તો એવું કે અમે ગાડીમાં જ અમને સમજ્યું કે ગાડીમાં જ અમે કોલ પ્રૂફ થયું આ એ જ છે, પછી એને ગોતવાનું હતું અને ઘણી મહેનત પછી એવું દેખાણું કે આ છે. પાછા પક્ષી નાના નાના જમીન ઉપર ચાલતા પક્ષી છે, એટલે ઘડીકમાં સ્પોટ કરવા બહુ ટફ છે. બાય ચાન્સ એ સ્પોટ થઈ ગયું અને ફોટોગ્રાફી પણ થઈ.
જે અમે બુક્સ રિફર કરી અને ઘણી બધી હિસ્ટોરિકલ બુક્સ જૂની અને અત્યાર સુધીના બધા હિસ્ટોરિકલ ડેટા ચેક કર્યા અને ઈબર્ડ, ઇવન ઈબર્ડમાં પણ અમે ચેક કર્યું તો કચ્છ સિવાય ગુજરાતમાં બ્લેક ફ્રેન્કોલિનના કોઈ રેકોર્ડ્સ છે નહીં.